શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 12 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સદગુરુના સૂચવ્યા પ્રમાણેનું વર્તન હોવું જોઈએ. શુદ્ધ ભાવના એટલે બદલામાં કંઈ નહીં મેળવવાની કે ફળની આશા છોડવાની ઈચ્છા. ભક્તિ એવી નિરપેક્ષ હોવી જોઈએ. મંદિરો બાંધ્યા, દેવના પૂજન અર્ચન કર્યા એટલે ભક્તિ નિરપેક્ષ કરી એવું નથી. દેવને માટે કંઈ કરતા, જાપ કરતા તેમાંથી કંઈ મેળવવું છે એવું લાગવું નહીં જોઈએ. તમે બધા ભજન પૂજન કરો છો, પણ એ બધું કેવું થઈ ગયું છે? જેવું કે શાસ્ત્રમાં પાત્રો ક્યાં મૂકવા, આચમની, તરભાણું વગેરે ક્યાં મૂકવા વગેરે જે લખેલું હોય છે તે બધું માણસ મોઢે બોલતો જાય છે અને કરતો જાય છે, કારણ કે તેને લીધે કરવાનું સહેલું થઈ પડે છે. તેમ આપણે દેવનું કરીએ છીએ પણ તે કરવા પૂરતું જ. આપણા ઘરમાં ચાલી આવેલી એક પ્રથા છે એટલે આપણે દેવપ્રિય છે એટલે નહીં. એક છોકરો હતો, તેને તેના પિતાના પત્રો આવતા હતા. તે પત્ર વાંચે અને દેવ આગળ મૂકે. બીજો પત્ર આવે એટલે પાછો તે વાંચે, આગલો પત્ર ફેંકી દે અને તે દેવ આગળ મૂકે.
એકવાર પિતાએ 2500 રૂપિયા મંગાવ્યા. છોકરાએ તે પત્ર વાંચ્યો અને હંમેશ પ્રમાણે પૂજામાં મૂકી દીધો. ત્યારબાદ થોડા દિવસ પછી પિતા તરફથી એક ગૃહસ્થ આવ્યા અને તેને પૂછવા લાગ્યા કે તારા પિતાનો પત્ર મળ્યો ને? તો છોકરો કહે, હા. એટલે અરે તો પછી પૈસા કેમ નહીં મોકલ્યા એમ તેમણે પૂછ્યું. એટલે તે બોલ્યો, જુઓ ને, એટલું જ કરવાનું રહી ગયું. આવું આપણું થાય છે. આપણે ધાર્મિક કાર્યો કરીએ છીએ, પૂજ્ય ભાવ વગેરે રાખીએ છીએ, પણ સદગુરુએ કહેલું તેટલું ફક્ત કરતા નથી. અને એને લીધે જ આપણા સત્કર્મો આપણો અહંકાર કમી કરવામાં મદદરૂપ નથી થતો, ઉલટું અહમપણું વધારવામાં જ મદદરૂપ થાય છે. એટલે સદગુરુએ બતાવેલું સાધન જ આપણે પ્રમાણિકપણે સંશયરહિત થઈને કરીએ. એ માટે વ્યવહાર છોડવાની જરૂર નથી. આપણે વ્યવહાર છોડીએ નહીં, પણ વ્યવહારમાં લપેટાઈએ પણ નહીં. યુદ્ધમાં સર્વ કાંઈ સારથીના હાથમાં હોય છે. તે લગામ હાથમાં લઈને સાવધ થઈને ઊભો હોય છે અને યોગ્ય લાગે ત્યાં રથને લઈ જઈને ઊભો કરી દે છે. યુદ્ધ કરતાનું કામ ફક્ત એટલું જ કે બાણ અચૂક દિશામાં કે વ્યક્તિ તરફ છોડવું. તે પ્રમાણે આપણું સર્વજીવન એક સદગુરુના તાબામાં દઈ દીધા પછી તે કહે તે પ્રમાણે કરવું એ જ આપણું કર્તવ્ય ઠરે છે. જેણે જગતની આશા છોડી તેનું તે જ પડવાનું જ, એ લક્ષમાં રાખીએ. એક રૂપિયો આપણે ઊંચક્યો કે જેમ તેની બંને બાજુઓ સાથે જ આપણા હાથમાં આવવાની, તેમ આપણે સંસારમાં પડ્યા કે આપણે પરમાર્થ જોઈએ જ. પરમાર્થમાં ભગવાનની જરૂર રહે છે. એ ભગવાનની જરૂર સદગુરુ તેમનું નામ આપીને પૂરી પાડે છે. આપણે એ નામ નિરંતર અને શ્રદ્ધાપૂર્વક લેવાનું આવશ્યક છે. એવી રીતે નામમાં અખંડ રહીએ તો પરમાર્થ સાધે છે, ભગવાનની જરૂર પૂરી પડે છે, સંસારમાં સમાધાન મળે છે અને મનુષ્ય જન્મ મળ્યો તે સાર્થક થાય છે. ગુરુ પર વિશ્વાસ રાખીને ખંતથી અને પ્રેમપૂર્વક નામ લઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.